હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફરાળી ખીચડી. કોઈપણ પ્રકારનો ઉપવાસ આપણે કર્યો હોય કે અગિયારસ હોય તો તમે આ ખીચડી પેટ ભરીને ખાઈ શકો એટલી સરસ બનીને તૈયાર થઈ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા અડધો કપ મોરૈયો લીધો છે. ઘણા એને સામો પણ કહે છે અને સામા રાઈસ પણ કહે છે. તો મોરૈયાને આપણે એક બાઉલમાં નાખી દઈશું, ટ્રાન્સફર કરી દઈશું અને આપણે પાણીથી એને 4થી 5 વખત સારી રીતે ધોઈ લેવાનું છે. તો એકદમ સરસ રીતે ધોઈ અને ચોખ્ખો કરી લઈશું. તો આ સામામાંથી આપણે ખીર પણ બનાવતા હોઈએ છીએ અને ખીચડી પણ બનાવતા હોઈએ છીએ. તો ખીચડી ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થાય છે. બીજી કોઈ ડીશ સાઈડમાં બનાવવાની જરૂર રહેતી નથી. તો ખીચડી માટે આપણે વઘાર મારી દઈશું. તો પહેલાં પેનમાં મેં 1 ચમચી જેટલું અહીંયા તેલ નાખી દીધું છે. ખીચડીમાં તેલનું પ્રમાણ છે આપણે ઓછું જ રાખીશું અને ઘીમાં પણ તમે બનાવી શકો છો. હવે 2 ચમચી જેટલા મેં અહીંયા સિંગના દાણા લીધા છે. પહેલાં આપણે સિંગના દાણાને છે સાતળી લઈશું. તો આ રીતે સાતળી અને પછી નાખીશું, જેથી ખાવામાં છે એનો ટેસ્ટ સારો લાગે છે. ડાયરેક્ટ આપણે કાચા નાખી દઈશું ખીચડીમાં તો એ કાચા લાગશે અને ટેસ્ટમાં આપણને નહીં ભાવે. એટલે પહેલાં તેલની અંદર આપણે દાણાને સરસ રીતે સાતળી લેવાના છે. દાણા સતળાઈ જાય ત્યાર પછી આપણે એને બહાર કાઢી લઈશું અને ખીચડી માટે વઘાર કરી દઈશું. તો પહેલાં આપણે દાણા ભૂલવાના નથી સિંગને પહેલાં આપણે સાતળી લેવાની છે તેલમાં જ. પછી એ જ તેલમાં આપણે ખીચડીનો વઘાર કરી દઈશું. તો વઘાર માટે આપણે જીરાનો ઉપયોગ કરીશું. તો અડધી ચમચી જેટલું અહીંયા જીરું નાખું છું. જીરું ક્રેકલ થાય એટલે એની અંદર આપણે મીઠા લીમડાના પાન નાખી દઈશું. અને ગેસની ફ્લેમ છે અત્યારે મેં સ્લો કરી દીધી છે એકદમ, વઘાર બળે નહીં અને સરસ રીતે કૂક થઈ જાય. તો અહીંયા 7થી 8 જેટલા મીઠા લીમડાના પાન મેં નાખી દીધા છે. અને ત્યાર પછી પહેલાં આપણે બટેટું નાખી દઈશું, કેમ કે બટેટું છે એને કૂક થતાં વાર લાગે છે અને મોરૈયો છે એને કૂક થતાં બિલકુલ સમય લાગતો નથી. એટલા માટે પહેલાં આપણે બટેટાને સાતળી લેવાનું છે. 3થી 4 મિનિટ જેવું બટેટાને સાતળવાનું છે. જ્યાં સુધી એનો કલર છે ગોલ્ડન કલર ના આવે ત્યાં સુધી સાતળી લઈશું. તમે જોઈ શકો છો કે કલર બદલાઈ ગયો છે. ત્યાર પછી અહીંયા હું મરચું છે એકદમ મોડું નાખું છું, અડધું મરચું. તમને તીખાશ પસંદ હોય તો તમે અહીંયા તીખા મરચાંનો ઉપયોગ કરી શકો છો. તો મરચાં અને બટેટાને આપણે સરસ રીતે પહેલાં સાતળી લઈશું. ત્યાર પછી જ આપણે એની અંદર હળદર નાખીશું. તો હળદર બિલકુલ ઓપ્શનલ છે. ઘણા લોકો ઉપવાસમાં હળદર ખાતા નથી. જો તમે ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાની છે. અને ત્યાર પછી અહીંયા અડધું ટમેટું નાખું છું. તો ઘણા લોકો ટમેટાં પણ નથી ખાતા. જો ઉપવાસમાં તમે હળદર અને ટમેટાં ન ખાતા હોય તો તમારે ખાલી બટેટાનો જ ઉપયોગ કરવો, હળદર ટમેટાને સ્કીપ કરી દેવા. અને અહીંયા તમે આદુનો પણ ઉપયોગ કરી શકો છો. તમને પસંદ હોય તો તમે આદુ મરચાંની પેસ્ટ કે આદુની પેસ્ટ નાખી શકો છો. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું.
અને મીઠું નાખી અને સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને ફટાફટ ટમેટાં અને બટેટા છે એ સોફ્ટ થઈ જાય. અને એની અંદર હવે આપણે ધોયેલો મોરૈયો છે એ નાખી દેવાનો છે. તો આને મેં પેનમાં બનાવી છે, તમે કુકરમાં પણ સીટી મારી શકો છો, પરંતુ પેનમાં જ્યારે બનાવીએ છીએ એનો ટેસ્ટ વધારે સારો લાગે છે, એટલે હું છે એ અત્યારે પેનમાં જ બનાવું છું. તો મોરૈયાને શાકભાજી સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું બટેટા સાથે. અને આપણે આ રીતે જ બટેટા સાથે મિક્સ કરી અને 2થી 3 મિનિટ જેવું એમ જ કૂક કરીશું. ત્યાર પછી આપણે પાણી નાખીશું. ડાયરેક્ટ આપણે પાણી ખીચડીમાં નહીં નાખીએ, કવર કરી દઈશું અને 2થી 3 મિનિટ જ રહેવા દઈશું. જો તમારે સ્ટીલનું કે એલ્યુમિનિયમનું વાસણ હોય તો તમારે પાણી નાખવું પડશે, નહીં તો નીચે બેસી જશે. નોનસ્ટિક છે એટલે બેસવાની કોઈ શક્યતા નથી. તો આ રીતે મોરૈયાની ખીચડીને 2થી 3 મિનિટ રાખી અને આપણે મિક્સ કરી દઈશું. ત્યાર પછી અહીંયા હું સિંગના દાણા નાખું છું, જે પાણી સાથે સરસ એવા કૂક થઈ જશે ને ટેસ્ટમાં બહુ સારા લાગશે. પરંતુ તમને એકદમ ક્રન્ચી ટેસ્ટ ભાવતો હોય ને તો તમારે લાસ્ટમાં દાણા નાખવાના, અત્યારે સ્કીપ કરી દેવાના. તો હવે આપણે એની અંદર 2 કપ પાણી નાખીશું. અડધો કપ મોરૈયાની સાથે 2 કપ પાણી નાખવાનું છે, જેથી મોરૈયો છે એકદમ સરસ રીતે કૂક થઈ જાય. અને બીજું કે આપણે એને એકદમ સ્લો ફ્લેમ ઉપર જ હું ત્યારે એને પકાવું છું, પરંતુ તમારી ફ્લેમ વધારે હોય તો પણ તમારે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવું પડશે, પરંતુ સ્લો ફ્લેમમાં તમે બનાવશો તો ટેસ્ટ વધારે સારો આવે છે. તો હવે પાણીમાં આપણે મિક્સ કરી અને કવર કરી અને 10 મિનિટ આપણે કૂક થવા દઈશું. 10 મિનિટ થયા ત્યાં સુધી આપણે કવર ઉઠાવીશું નહીં. 10 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું તો આપણો મોરૈયો છે ફૂલીને ઓલમોસ્ટ ડબલ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, અને દાણો પણ હું તમને મેશ કરીને બતાવું છું કે કેવી કૂક થઈ ગયો છે કે નહીં. જો તમને થોડો પણ કાચો દેખાય તો તમે ફરીથી ગરમ પાણી ઉપરથી નાખી અને એને ફરી સ્ટીમ કૂક કરી લેવાનો છે, જેથી સરસ બફાઈ જાય. તો કે આ ખીચડી છે એ ખાવામાં વધારે ટેસ્ટી લાગે છે. અને બીજું કે ઘણા લોકો એમાં ખાંડ પણ નાખે છે, ગળું પણ બનાવે છે, તો તમે નાખી શકો છો. દાણો તમે જોઈ શકો છો સરસ રીતે મેશ થઈ જાય છે. તો હવે આપણે લીલા ધાણા અને લીંબુ નાખી દઈશું.
મેં અહીંયા ખાંડનો ઉપયોગ નથી કર્યો. ઘણા લોકો ખાંડ પણ નાખે છે, જેથી ટેસ્ટ છે એ ગળચટો લાગે. તો તમને પસંદ હોય તો તમે અહીંયા ખાંડ નાખી શકો છો. મેં ખાંડ નથી નાખી અને લીંબુ આપણે હવે નાખી દઈશું. તો આ ખીચડી ખૂબ જ સરસ એવી બને છે અને બીજી કોઈ વસ્તુની તમારે સાઈડમાં જરૂર રહેતી નથી, એટલી સરસ બનીને તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરવી અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી ફરાળી ખીચડી કેવી લાગી છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બેલ બટન પર પ્રેસ કરી દેજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. તો આપણે ગરમા ગરમ જ સર્વ કરી દઈશું અને ઘણા લોકોને ઢીલી ખીચડી પણ ભાવે છે, તો તમે એ પ્રમાણે વધારે પાણી નાખી અને ઢીલી પણ કરી શકો છો. હવે આપણે લીલા ધાણા નાખી અને ગાર્નિશિંગ કરી દઈશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી ફરાળી ખીચડી. તમે કોઈ પણ vrat કે ઉપવાસ કરો તો તમે ખીચડી આ બનાવી શકો છો, ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.